તારીખ 13-1-2024, રાજકોટ માર્કેટ યાડના ભાવ. કપાસ બીટી 1140થી 1495, ઘઉં લોકવન 518થી 584, ઘઉં ટુકડા 542થી 661, જુવાર સફેદ 700થી 925, બાજરી 400થી 435, તુવેર 1500થી 2016, ચણા પીળા 985થી 1100, ચણા સફેદ 1850થી 2750, અડદ 1400થી 1840, મગ 1351થી 2252, વાલદેશી 1700થી 2504, મઠ 1000થી 1270, કણસી 1500થી 1500, શિંગદાણા 1675થી 1707, મગફળી જાડી 1100થી 1371, મગફળી ઝીણી 1120થી 1304, અળસી 801થી 876, તલી 2700થી 3050, સૂરજમુખી 587થી 587, એરંડા 1090થી 1126, જુવાર 1600થી 1700, સોયાબીન 880થી 906, સિંગફાડા 1180થી 1660, કાળા તલ 2780થી 3139, લસણ 2550થી 3500, ધાણા 1120થી 1481, મરચાં સૂકા 1200થી 3700, ધાણી 1220થી 1560, વરિયાળી 1350થી 1500, જીરું 48 4835થી 5862, રાય 1250થી 1415, મેથી 950થી 1350, કલંજી 3000થી 3281, રાયડો 920થી 965, રજકાનું બીજ 2900થી 3650, ગુવારનું બી 1000થી 1000.